નમસ્કાર મનસુખભાઈ માંડવીયા મનસુખભાઈ આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ દસ વર્ષ દરમિયાન માણદરના વઠલીના ખેડૂતોના પ્રશ્નો હોય બિયારણના હોય ફર્ટિલાઇઝરના હોય ધોવાણના હોય પાક વીમાના હોય ખેડૂતના પ્રશ્નનો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના સત્તા તડકામાં હતો તે ડાર્ક ઝોનનો હતો તે ડાર્ક ઝોનનું વુમેન્ટ ત્રણ સુધી ચલાવ્યું હતું ડાર્ક ઝોન ગયો હતો તે જૂનાગઢ માટે છસો કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના જૂનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવવાખા જિલ્લાનું ને આ સિવાય જુનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું તે અભિયાન સોમનાથમાં જુનાગઢમાં પોરબંદરમાં રાજકોટમાં જામનગરમાં પાંચ થી છ જિલ્લા અન્ય અંદર એકવીસ તાલુકામાં આખો અભિયાન ચલાયું હતું ને તે હેઠળ પિંચોતેર હજાર ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા આ મારું કામ હતું આ મારી ઓળખ હતી તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાવી દીધી ને આટલી હિંમત તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી આપનો આભારી જવાર ચવા